EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અમદાવાદમાં 242 પેસેન્જર સાથેનું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ. ટેકઓફની બીજી જ મિનિટે હોસ્ટેલ પર પ્લેન પડ્યું. પૂર્વ CM રૂપાણી સહિત 290 લોકોના મોત. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અફરાતફરી માહોલ. અમદાવાદ માટે ગુરુવાર કાળ બનીને આવ્યો. અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ટેક ઓફ થયાની 2 મિનિટ બાદ જ ક્રેશ થઈ અને રહેણાંક વિસ્તારમાં પડ્યું હતું, જેના કારણે ચારે તરફ ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા. આ દુર્ઘટનામાં 290થી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા હોવાની શક્યતા છે. મૃતદેહો એ હાલમાં જ બળી ગયા છે કે એની ઓળખ થવી પણ મુશ્કેલ છે. પાયલટ સુમિત સુબિરવાલે છેલ્લી ઘડીએ મેડે કોલ કર્યો હતો. આ પ્લેનમાં કુલ 242 પેસેન્જર સવાર હતા, જેમાં 169 ભારતીય, 53 બ્રિટિશન, 7 પોર્ટુગીઝ અને 1 કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. પ્લેનમાં 11 બાળક પણ સવાર હતા. એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થવાની આ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 290થી વધુ લોકોના મોત થયા છે. બપોરે 1:38 વાગે એર ઇન્ડિયાની AI 0171 ફ્લાઇટે ટેક ઓફ કર્યું અને બીજી જ મિનિટે 1:40 વાગે પ્લેન ક્રેશ થઈ ગયું છે. ક્રેશ પહેલાં પ્લેને કંટ્રોલ ગુમાવતા તે એક વૃક્ષ સાથે અથડાયું હતું, પછી ડોક્ટર્સ ઇન્ટર્ન હોસ્ટેલની બિલ્ડિંગ પર પડ્યું હતું. એર ઇન્ડિયાનું બોઈંગ 787 ડ્રીમલાઇનર વિમાન સિવિલ હોસ્પિટલ હોસ્ટેલની ચોથી ઇમારત સાથે અથડાયું હતું, જેમાં રેસિડેન્ટ ડોક્ટરો રહેતા હતા. ઘટના દરમિયાન હોસ્ટેલમાં 50થી 60 ઇન્ટર્ન ડોક્ટરો હાજર હતા. તેમાંથી મોટાભાગના મેસમાં લંચ કરી રહ્યા હતા. વિસ્ફોટની અસર એટલી ભયંકર હતી કે અંદર હાજર ડોક્ટરોના શરીરના પણ ટુકડા થઈ ગયા હતા. પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ કાટમાળ નીચેથી દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં સફર કરી રહેલા યાત્રિકોનો સામાન પણ વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ આ ગોઝારી દુર્ઘટનામાં નિધન થયું છે. પ્લેન ક્રેશમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું છે. રૂપાણી દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા. બિઝનેસ ક્લાસમાં સવાર રૂપાણીની અંતિમ તસવીર પણ સામે આવી છે. પ્લેન ક્રેશની ઘટના બાદ સિવિલ હોસ્પિટલમાં અફરાતફરીનો માહોલ. પ્લેન ક્રેશની ઘટના બાદ સિવિલ હોસ્પિટલમાં અફરાતફરીનો માહોલ. સતત આવતી એમ્બ્યુલન્સની સીધી પીએમ રૂમ તરફ ડાયવર્ટ કરાઈ. સિવિલમાં કફનો ખૂટતા સફેદ કપડાનો જથ્થો મોકલાયો. અમિત શાહ પણ પહોંચ્યા ઘટના સ્થળ ઉપર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. આજે બંનેમાંથી અમિત શાહ અમદાવાદમાં આવી ગયા છે. ઈજાગ્રસ્તો સાથે મુલાકાત કરી શકે છે. મુખ્યમંત્રીએ ઘાયલોના ખબર અંતર પૂછ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. ટ્રોમા સેન્ટરમાં લવાયેલા ઘાયલ દર્દીઓને ખબર અંતર પૂછ્યા. સંવાદદાતા રોનક, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.
प्लेन के हादसे जब होते हैं वो भयंकर होते हैं। और वो गुजरात में, अहमदाबाद में हो, ये तो कभी गुजरात के लोगों ने कभी सोचा भी नहीं था। इतना बड़ा हादसा हुआ है, इससे पूरे गुजरात और देश की प्रजा भी हिली हुई है। इंटरनेशनल प्लेन में जाने वाले सभी लोग इसमें उनको क्षति हुई है, उनको कोई मौका ही नहीं मिला और शहर के बीच में होते हुए भी हम कुछ नहीं कर पाए। इसका बड़ा दुख है। सभी दिवंगत आत्माओं को शांति मिले उसके लिए प्रार्थना करते हैं। उनके जो स्वजन है उनके ऊपर जो आपत्ति आ पड़ी है, भगवान उनको शक्ति दे, ऐसी प्रार्थना करता हूँ। और हमारे लिए तो हमारे नेता पूर्व मुख्यमंत्री श्री विजय भाई रूपाणी भी इसी फ्लाइट में अपने परिवार को मिलने के लिए जा रहे थे, वो भी इस हादसा का शिकार हुए हैं। भगवान उनकी भी आत्मा को शांति दे। भाजपा परिवार में ये बहुत बड़ी खोट आई है और इस हादसा इतना बड़ा है कि माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब भी और श्री अमित भाई शाह साहब भी वो तुरंत गुजरात पहुंच रहे हैं और जो भी बन सकता है, जो भी कर सकते हैं, उसके लिए भी वो यहाँ पर आकर करेंगे।